સમાચારોની શરૂઆત કરીએ. Mahesana માં નસબંધી કાંડમાં સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. Adalaj સીએચસીના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટે આ ખુલાસો કર્યો. કુલ ઓગણત્રીસ જેટલી એનએસવી સર્જરી કરાઈ છે. ઓપરેશન પહેલા યુવકની મંજૂરી લેવાઈ હતી. પુરુષ હેલ્થ વર્કર તમામ દર્દીઓને લઈને આવ્યા હતા. ખાનગી તબીબે એનએસવી સર્જરી કરી હતી. માત્ર પરિણીત યુવકોને જ ઓપરેશન થાય છે. બે બાળકો હોય તેવા પિતાનું જ ઓપરેશન અહીં થાય છે તે પણ તેમણે ખુલાસો કર્યો છે. તો યુવકે કરેલા તમામ આરોપીઓની તપાસ કરવામાં આવશે.
નવેમ્બર મહિનામાં અઠ્યા અઠ્યાવીસ નસબંધી થઈ છે અને ડિસેમ્બર મહિનામાં એક થઈ છે, એટલે ટોટલ ટ્વેન્ટી નાઇન થઈ છે. અને જે આક્ષેપો લાગ્યા છે એ એની શું કહેવાય પૂરી પ્રોસેસથી ઇન્ક્વાયરી થશે અને જે બી અમારા તરફથી ડોક્યુમેન્ટને બધું માંગશે એ તરફ અમે સપોર્ટ કરીશું એ રીતે, કેમ કે જે બી કન્સેન્ટ ને બધું છે એ છે અમારી પાસે, એટલે અમે બધું પ્રોવાઈડ કરીશું જે બી ઇન્ક્વાયરીમાં માંગશે. હા, એની વગર તો થાય જ નહીં ને, એની વગર તો ઓપરેટ કોઈ બી પેશન્ટ ના થઈ શકે, એટલે કન્સેન્ટ ફોર્મ છે જ અમારી પાસે. અમારી રિસ્પોન્સિબિલિટીમાં ઓટી પ્રોવાઈડ કરવાનું આવે છે એવું, એટલે એ એ ડિટેલ તો બધી મોકલાઈ દીધેલી છે અમે. અને પરિણીત જ હોય આમાં, અપરિણીત ના કરાવી શકે એનએસવી. એટલે અમારા લેવલે તપાસ ઉપરથી કરા કરવામાં આવશે, પેપર વર્ક જે બી હશે એમાં માંગશે એ અમે પ્રોવાઈડ કરશું અમારા તરફથી.
ખ્યાતિકાંડ બાદ હવે મહેસાણાનો નસબંધી કાંડ સામે આવી રહ્યો છે. મહત્વનું છે કે સમગ્ર તબીબોને કલંકિત કરતી આ ઘટના ઘટી છે. મહત્વનું છે કે ખ્યાતિકાંડની તો હજી એક તરફ તપાસ ચાલી રહી છે, તે વાત હજી થમી નથી, ત્યાં તો વધુ એક તબીબી સેવાને કલંકિત કરતી જે ઘટના છે તે સામે આવી રહી છે. આ એ જ દ્રશ્યો છે કે જ્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર Adalaj ખાતે એક યુવકે આક્ષેપ કર્યો છે કે તેની જાણ બહાર જ તેને દારૂ પીવડાવીને Adalaj સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેનું નસબંધીનું જે ઓપરેશન છે તે કરવામાં આવ્યું છે અને ઓપરેશન માટે Adalaj સામૂહિક કેન્દ્રના ઓપરેશન થિયેટરનો ઉપયોગ કરાયા હોવાની પણ જે વાતો છે તે વાતો સામે આવી રહી છે. ત્યારે બીજી તરફ Gujarat First દ્વારા Adalaj જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પહોંચી અને અહીંના જે ઇન્ચાર્જ છે નિરાલી ગોધાણી તેમની સાથે પણ વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમને તેમને સામે પણ થઈ રહ્યા જે આક્ષેપો છે તે અંગે પણ તેમને સવાલ કરતા જણાવ્યું હતું કે તે યુવકની પરવાનગી લેવામાં આવી હતી, તેની મંજૂરી લેવામાં આવી હતી અને તપાસ કરવામાં આવશે. તેઓ લૂલો બચાવ અહીંના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. હવે એક તરફ ખ્યાતિકાંડની પણ તપાસ ચાલી રહી છે, ત્યારે બીજો આજે નસબંધી કાંડ છે તે સામે આવી રહ્યો છે, જેમાં ઓગણત્રીસ કરતાં પણ વધારે લોકોની જે નસબંધી છે તે કરી હોવાની જે વાતો છે તે સામે આવી રહી છે. કેમેરામેન વાય મોહન સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
અને આજ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, આ કાંડમાં ટાર્ગેટ આપવામાં આવતા તે ખુલાસો થયો છે, પરંતુ જેટલા પણ નિવેદનો સામે આવ્યા છે આ તમામમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. આખરે હકીકત શું છે, શું ખુલાસો થયો છે હવે નવો, તે જણાવશો?
આમાં ચોક્કસથી ખુલાસો તો થયો છે, પણ કોઈ અધિકારી છે વાત નહીં સ્વીકારે, કારણ કે એકનું ઢાંકવા માટે બીજો આવે છે અને બીજાનું ઢાંકવા માટે ત્રીજો આવે છે. આજ જે હાલ છે ઊભો થયો છે આ નસબંધી કાંડની અંદર કે એક મહેસાણાનું એક નાનું એવું ગામ અને જે યુવક જે હતો પરિણીત હતો, તેમ છતાં પણ તેનું ઓપરેશન કરી દેવામાં આવ્યું, તેનો આક્ષેપ છે કરવામાં આવ્યો છે. અને બીજી વાત એ સામે આવી હતી કે ભાઈ ટાર્ગેટ આપવામાં આવે છે એટલા માટે જે એક બે ગામોના સોંપાયેલા હેલ્થ વર્કર જે હોય છે એ લોકો ટાર્ગેટ પૂરો કરવામાં હેમખેમ પ્રકારે કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિને બેસાડી અથવા તો તેનું ઓપરેશન કરવા માટે તેને મનાવી લેતો હોય છે, અને એ જ પ્રકારની એક વાત છે સામે આવી છે. આ વાત કોઈ અનઘડિત નથી કે કોઈએ બનાવી કે ઉપજાવી કાઢેલી નથી, પરંતુ ખુદ લેટર પેડ ઉપર આવેલી આ વાત છે અને લેટર પેડ જે છે એ નોટિસ રૂપે છે એ આપવામાં આવે છે અને નોટિસ છે એ આપવામાં આવી છે પ્રાથમિક આરોગ્ય ડાંગરવા ઝુલાસણ કરજણનો મેડા આદર્શ અને કડી તાલુકાનું આ ગામ છે કે જેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જે અધિકારી હતા તેમને આપવામાં આવ્યું છે. અને અહીંયા સ્પષ્ટ એક વાત લખવામાં આવી છે કે એનએસવી કેસમાં શૂન્ય કામગીરી કરવા બાબત તમને આ નોટિસ છે પાઠવવામાં આવે છે. અને તમને એ જાણીને નવાઈ લાગશે કે આખી લીટી એક વાંચો ને એમાં એક એક જે શબ્દ આવે છે એ આકર્ષિત કરી રહ્યો છે. તમો શ્રીને જણાવવાનું કે કકુ કાર્યક્રમ ખૂબ જ અગત્યનો છે. ટીપીઆરએફ ઘટાડવા માટે કુકની અલગ અલગ કામોડિટીનો ઉપયોગ કરી લક્ષ્યાંક મુજબ માસિક કામગીરી કરવાની હોય છે. આ શબ્દ આપ જોઈ શકો છો કે લક્ષ્યાંક મુજબ માસિક કામગીરી છે એ કરવાની હોય છે, જે નથી કરવામાં આવી. આ જે શબ્દ છે લક્ષ્યાંક, એટલે કે મહિનાનું એક લક્ષ્યાંક આપવામાં આવે છે, લક્ષ્યાંક નથી કર્યું અને એના માટે જ આ ભાઈને છે એ આ નોટિસ આપવામાં આવી છે કે ઓપરે એનએસવી ઓપરેશનની સપ્ટેમ્બર બે હજારમાં ચો અંતિમ શૂન્ય કામગીરી કરવામાં આવેલી છે કે તમે એક પણ નસબંધીનો જે કેમ્પ યોજાય અથવા તો તમને જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે એમાંથી તમે એક પણ વ્યક્તિની નસબંધી નથી કરે ને એના માટે જ છે એમને આ જે નોટિસ છે આપવામાં આવી છે ને જે તાલુકા હેલ્થ ઓફિસર થકી છે એ કડીના તેમના થકી આપવામાં આવ્યું છે ને નકલ પણ છે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિક્ષક આરોગ્ય શાખા મહેસાણા અને માનનીય અધિક્ષક જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત મહેસાણાને જાણ સારું છે આ બે વ્યક્તિઓને મોકલવામાં પણ આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા પ્રશ્ન તે ઊભો થતો હતો કે ભાઈ શું કરા અર્થમાં નસબંધી માટે અધિકારીઓ થકી હેલ્થ ઓફિસરોને ટાર્ગેટ આપવામાં આવે છે ને એ વાત પણ છે ગુજરાત ફર્સ્ટે કરી હતી કે ભાઈ આ ટાર્ગેટના કારણે જ ક્યાંક ને ક્યાંક આ જે નવી શેઢાવી ગામનો જે યુવક છે એનો ભોગ બન્યો છે ને એ ફલિત કરતી એક નોટિસ છે સામે. એટલે સૌથી મોટા ખુલાસા થયા છે કે ભાઈ નસબંધી કરવા માટે પણ હવે જે હેલ્થ ઓફિસર હોય છે એમને ટાર્ગેટ આપવામાં આવે છે અને ટાર્ગેટ પૂરો કરવા માટે આ હેલ્થ ઓફિસરો આવી વ્યક્તિઓને પકડી એમને કોઈ પણ જે આક્ષેપ કર્યો છે કે ભાઈ કેફી પીણું પીવડાવી અને મારી નસબંધી છે કરી દેવામાં આવી હતી, એટલે ખરા અર્થમાં હવે તપાસ થવી જોઈએ. અને જે ભાઈએ આ જે નવી શેઢાવીનો જે આક્ષેપ, જે યુવક છે એણે આક્ષેપ કર્યો અને જે હેલ્થ વર્કર હતો એ કચ્છની અંદર પણ આવા ઓપરેશન કરાવી ચૂક્યાની પણ વાત સામે આવી રહી છે અને રાજકીય વગ ધરાવીને મહેસાણામાં પોતે ટ્રાન્સફર કરાવીને આવ્યો અને અગાઉ પણ કેટલાક આવા લોકો જે છે એમને ભોળવી અને પોતાની જાળમાં ફસાવીને નસબંધીનો ટાર્ગેટ પૂરો કરવા માટે આ પ્રકારની હરકતો કરી હોય તેવી પણ વાત છે સૂત્રો પાસેથી જાણવા મળી રહી છે. અડાલજના જે સુપ્રિન્ટેન્ડન્ટે કહી રહ્યા છે કે અમારી પાસે બધી વિગત છે, આમાં કોઈ અપરિણિત વ્યક્તિ ન હોઈ શકે, તો બેનને એ પણ કહેવું છે કે તમે જ્યારે ચકાસણી કરી ત્યારે વેરિફિકેશન જે કરવું જોઈએ તમે કદાચ નહીં કર્યું હોય અને એટલા માટે જ આ અપરિણિત યુવક જે હતો એની નસબંધી થઈ ગઈ છે. બધા અર્થની અંદર જિલ્લા અધિકારી જે છે આ હેલ્થ ઓફિસર તેઓનું પણ એ કહેવું છે કે ભાઈ આ જે હતી એમાં ભૂલ હતી, હેલ્થ ઓફિસરની ભૂલ છે અને એના કારણે પણ સાહેબ એ ભૂલ ક્યારે કરી કે ત્યારે તમે એને ટાર્ગેટ આપ્યો અને ટાર્ગેટ શેના માટે હોય ભાઈ, શું કામને આવા નસબંધીના ટાર્ગેટ આપવા પડે કે જેથી કરીને હેલ્થ ઓફિસરને આ પ્રકારની હરકતો કરવી પડે કે અપરિણિત યુવકની પણ નસબંધી કરી દેવી પડે? જી.
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો. તો હોસ્પિટલોને ટાર્ગેટ પણ આપવામાં આવતો હતો તે હાલ ખુલાસો થયો છે, પરંતુ જેટલા પણ નિવેદનો સામે આવી રહ્યા છે તેમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. પુરુષ હેલ્થ વર્કર તમામ દર્દીઓને લઈને આવ્યા હતા, નિરાલી ગોદાણીનું આ નિવેદન સામે આવ્યું છે. એકવીસ નવેમ્બરે બે એનએસવી ઓપરેશન થયા હતા. ક્યારે ક્યારે કેટલા ઓપરેશન થયા તેની વિગતો પણ Gujarat First આપના સુધી પહોંચાડી રહ્યું છે. તો બાવીસ નવેમ્બરે એક એનએસવી ઓપરેશન થયું હતું. ખાનગી તબીબે એનએસવી સર્જરી કરી હતી. આ ડોક્ટર નિરાલીના સ્ટેટમેન્ટ છે. માત્ર પરિણત યુવકોનું જ ઓપરેશન થાય છે. પચીસ નવેમ્બરે એક એનએસવી ઓપરેશન કરવામાં આવ્યું હતું, એટલે કે ઓલમોસ્ટ ઓપરેશન થયા છે. બે બાળકો હોય તેવા પિતાનું જ ઓપરેશન થાય છે તે ખુલાસો કરવામાં આવ્યો છે. યુવકે કરેલા તમામ આરોપીઓની તપાસ કરાશે. જ્યારે છવ્વીસ નવેમ્બરે સાત એનએસવી ઓપરેશન થયા છે તે પણ ખુલાસો થયો છે. તો આ નસબંધી કાંડમાં હજુ પણ ખુલાસાઓ થઈ રહ્યા છે. સત્યાવીસ નવેમ્બરે એક એનએસવી ઓપરેશન થયું હતું. Adalaj સીએચસીના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટે આ ખુલાસો કરેલો છે. તો કુલ ઓગણત્રીસ જેટલી એનએસવી સર્જરી અત્યાર સુધીમાં કરવામાં આવી છે. ઓગણત્રીસ નવેમ્બરે સોળ એનએસવી ઓપરેશન કરવામાં આવ્યા હતા. ઓપરેશન પહેલા યુવકની મંજૂરી લેવામાં આવી હતી, આ ડોક્ટર નિરાલી કહી રહ્યા છે. બે ડિસેમ્બરે એક એનએસવી ઓપરેશન થયું હતું, તો પુરુષ હેલ્થ વર્કર દ્વારા લાવવામાં આવ્યા હતા.